નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. શું તમે વિચાર્યું પણ હશે કે એક જ ચોર અને અઠ્ઠાવન ગુનાઓની અંદર સંડોવાયેલો હશે? શું એક જ ચોર પણ કુલ અલગ અલગ જિલ્લાઓ અને રાજ્યોમાં જેની ઉપર અસંખ્ય કેસો હશે, એવા ગુનેગારને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. જી હા, નવસારી એલસીબી પોલીસને મળી છે ભવ્ય સફળતા. રીઠા ગુનેગાર અને આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરનાર ગુનેગારને નવસારીની એલસીબી ટીમે વોચના આધારે છટકું ગોઠવી અને ઝડપી પાડ્યો છે. વાત જો કરવામાં આવે તો સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ અંદાજિત સમય પ્રમાણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર જ્યારે વોચ ગોઠવવામાં આવી હતી અને તે દરમિયાન એક મોટરસાયકલ આવતા આગળના સામે કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ નહોતી, પણ પાછળના ભાગે નંબર પ્લેટ હતી. એ વ્યક્તિને ઊભો રાખવામાં આવ્યો. એને ઊભો રાખવામાં આવ્યો ગ્રીડ ઓવરબ્રિજના ઉત્તરના છેવાડે સ્વામિનારાયણ મંદિર સામે વોચ ગોઠવીને ઊભેલા કોન્સ્ટેબલોએ સંદીપભાઈ પીઠાભાઈ તથા અર્જનભાઈ પ્રભાકરભાઈએ એને ઊભો રાખ્યો. એની પૂછપરછ કરતા ગલ્લા તલ્લામાં ઝડપાઈ ગયો. એની પાસે મોટરસાયકલ સફેદ કલરની પલ્સર કે જેનો નંબર છે M H thirty nine A H બે હજાર અને બે, એને પકડી પાડવામાં આવ્યો. પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ કરતા ખ્યાલ આવ્યો કે આ જે આરોપી છે એ આરોપી એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ અઠ્ઠાવન ગુનાઓની અંદર સંડોવાયેલો આરોપી છે. એક રાજ્યનામાં નહીં પણ એને અનેક રાજ્યોની અંદર ઘરફોડ ચોરી કરી છે અને મોડસ ઓપરેન્ટી વાપરનાર આ શખ્સ જે ખરો એ કુલ ચાર રાજ્યોની અંદર અત્યાર સુધીમાં અઠ્ઠાવન ઘરફોડ ચોરી કરી ચૂક્યો છે, જેમાં ગુજરાતમાં એણે નવ કરી છે અને નવસારીની જો વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં એણે બે ઘરફોડ ચોરી કરી છે, ભરૂચમાં ત્રણ તો તાપીમાં એક. આમ જો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં જ કુલ છ ઘરફોડ ચોરીને એણે અંજામ આપ્યો છે અને આખા ગુજરાતની વાત કરવામાં આવે તો નવ, રાજસ્થાનમાં ચાર, હરિયાણામાં વીસ અને મહારાષ્ટ્રમાં પચીસ. આમ અઠ્ઠાવન અઠ્ઠાવન ચોરીઓના ગુનેગારને ઝડપી પાડવામાં આવ્યો છે અને કોઈ ગેંગ નહીં, એકમાત્ર સદસ્ય. એની મોડસ ઓપરેન્ડિંગની જો વાત કરવામાં આવે તો આ આરોપી કે જેનું નામ છે જીમી ઉર્ફે દીપક, કે જે બિપિનભાઈ બાબુલાલ શર્માનો પુત્ર છે, એની ઉંમર ત્રીસ વર્ષની છે. હાલ એ ભાડાના મકાનમાં રાધેશ્યામ સોસાયટી કીમ રહે છે અને મૂળ રહેવાસી જે ખરો એ નંદુરબાર જિલ્લાનો છે અને નંદુરબાર જિલ્લાનો એ મૂળ રહેવાસી છે અને એણે અત્યાર સુધીમાં અઠ્ઠાવન ચોરીઓ કરી હોય એવી વાતો સામે આવી છે. આરોપીને જ્યારે પૂછપરછ કરવામાં આવી તો એ પોતાની મોટરસાયકલ ઉપર દિવસ દરમિયાન રેકી કરતો અને મોટે ભાગે સોસાયટીઓના કોર્નરના બંધ મકાનો અથવા તો એપાર્ટમેન્ટના ફ્લેટોને એ જોઈ લેતો. ત્યારબાદ એની પાસે એક મજબૂત ડિસમિસ છે, એના વડે એ નકુચા તોડતો અને નકુચા તોડી ઘરમાં પ્રવેશ કરતો અને પ્રવેશી અને ત્યારબાદ ત્યાંથી ચોરી કરેલી પલાયન થઈ જતો. એટલું જ નહીં, સને બે હજાર નવથી મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાન રાજ્યમાં એણે ઘરફોડ ચોરી કરી. ત્યારબાદ એકવાર પકડાયો. એકવાર પકડાતા એણે ગુજરાત રાજ્યના નવસારી જિલ્લાના વિજલપુર વિસ્તારમાં રહી અને ત્યાર પછીથી રેડીમેડની દુકાન ચલાવી. એટલે કે વિજલપુરમાં આવ્યો, વિજલપુરમાં આવી એણે ધંધો બદલેલો હોય એ પ્રમાણે એણે રેડીમેડની દુકાનની શરૂઆત કરી, પણ ના, દિવસ દરમિયાન દુકાન ચલાવતો અને રાત્રે ઘરફોડ ચોરી કરવા માટે નીકળી પડતો અને એ દરમિયાન જ એણે નવસારી જિલ્લામાં બે ઘરફોડ ચોરી કરી. એને પકડી લેવામાં આવ્યો. ત્યારબાદ એ જામીન પર મુક્ત થયો અને પછીથી પાછો એ જ ધંધાની અંદર લાગી ગયો, જેમાં નવસારીમાં બે, ભરૂચમાં ત્રણ અને તાપીમાં આમ કરી એણે ચોરીઓ કરી. વાત જો કરવામાં આવે તો એને જ્યારે ઝડપી પાડવામાં આવ્યો ત્યારે કુલ મુદ્દા માલ જે ખરો એની પાસેથી આઠ લાખ સત્તર હજાર નવસો ને પંચ્યાસી રૂપિયાનો મુદ્દો માલ ઝડપી લેવામાં આવ્યો. ખૂબ જ સફળ રીતે અને એકદમ કાળજીપૂર્વક ચોરી કરતો, દિવસ દરમિયાન રેકી કરી લેતો, દિવસ દરમિયાન રેકી કર્યા બાદ એ રાત્રિના સમયમાં આને અંજામ આપતો. તો આ અંગે નવસારીના એસપી સુશીલ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
થોડાક સમય અગાઉ નવસારી જિલ્લાની અંદર નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડની ઘટના બની હતી, જેની અંદર અરજદાર જ્યોત્સનાબેન અમૃતભાઈ આહિરની આખી જિંદગીની લાઈફ સેવિંગ્સ એક માણસે એમનું ઘરફોડ ચોરી કરીને ચોરાઈ ગયેલું એવી ફરિયાદ પોલીસે આપેલી હતી. ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરતા પોલીસને પોતાના લીડ્સના અનુસંધાને એમાં આરોપી જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા ના હાથ હોવાની જાણકારી મળી. આ જો આરોપી છે જીમી ઉર્ફે દીપક, આના ખિલાફ ઓલરેડી હરિયાણા, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્ર મળાવીને ફિફ્ટી એટ ઘરફોડના ઓફેન્સીસ રજિસ્ટર્ડ છે અને પોલીસે બાતમીના અનુસંધાને આ જીમીને સુરતથી નવસારી આવતા વખતે રસ્તામાંથી નાકાબંધી કરીને અરેસ્ટ કરવામાં આવ્યું છે. એમના પાસેથી પોલીસે ટોટલ છ ઘરફોડ ચોરીની હકીકત આ વખતે ઉજાગર થઈ છે. આ છ ઘરફોડ ચોરીઓ નવસારી ડિસ્ટ્રિક્ટ, તાપી ડિસ્ટ્રિક્ટ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટની અંદર કરવામાં આરોપી દ્વારા કરવામાં આવી છે અને પોલીસ દ્વારા મોટા પામે આમાં મુદ્દામાલની રિકવરી પણ કરવામાં આવી છે, જેની અંદર બહેનનું એક મંગલસૂત્ર પણ સામેલ છે. આરોપીની એમો સિંગલ આરોપી પોતાના રીતે જ કામ કરવાની હતી અને જે કોઈ ઘર એને બંધ હાલતની અંદર મળી જાય તે ઘરની અંદર મોટાભાગે દિવસની ઘરફોડ કરીને માલ સામાન ચોરી કરીને લૂંટ કરવાની એમો હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
એની પાસેથી કબજે કરેલા મુદ્દા માલની જો વાત કરવામાં આવે તો સોના તથા ચાંદીના દાગીનાઓ સાત લાખ ચોત્રીસ હજાર બસો ને પંચ્યાસી, રોકડ રૂપિયા તેત્રીસ હજાર છસો, સફેદ કલરની Bajaj Pulsar motorcycle number M H thirty nine A H બે હજાર બે જેની અંદાજિત કિંમત પચાસ હજાર રૂપિયા, એક ડિસમિસ સો રૂપિયા, આધાર કાર્ડની કોપી અને motorcycle number M H thirty nine A H two double zero ટુની RC બુકની copy અને એક બેગ. જી હા, પ્રોફેશનલ રાઇડર જે પ્રમાણે ટ્રાવેલ કરતા હોય એ પ્રમાણે ટ્રાવેલ કરતો હતો અને ટ્રાવેલ કરી દિવસ દરમિયાન બાઇક પર ફરતો હતો. મોટરસાયકલ પણ સ્પોર્ટ્સ મોટરસાયકલ, ગિયર્સ બધા પણ એવા જ પહેરીને ફરતો હતો કે આપણને એમ લાગે કે એક બાઇકર છે. અને એ આ રીતે મોડસ ઓપરેન્ડી વાપરી અને ચોરી કરતો હતો. એટલો કુશળ કે કોઈ જ જાણભેદું પણ નહીં અને કોઈ જ ટીમ મેમ્બર પણ નહીં. વાત જો કરવામાં આવે તો નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલો ગુનો અને વિશાલનગરમાં જે ચોરી થઈ હતી એ ચોરીનો માલ મુદ્દો રિકવર કરી લેવામાં આવ્યો છે. જ્યોત્સનાબેન અમૃતભાઈ આહિરના ઘરે જે ચોરી થઈ હતી એમાં એક લાખ છેતાલીસ હજાર એકસો નવ રૂપિયાનો મુદ્દો માલ કબજે કરવામાં આવ્યો છે. તેમજ વિજલપોર પોલીસ સ્ટેશનમાં પણ નોંધાયેલી જે ફરિયાદ હતી એ પૈકી પોરસ કેકી ભાઠે આદર્શ પાર્ક સોસાયટી વિજલપોર અને એમના ત્યાં જે ચોરી થઈ હતી તેમાંથી સત્તર હજાર નવસો પચાસ રૂપિયાનો મુદ્દો માલ કબજે કરવામાં આવ્યો છે. તેમજ અંકલેશ્વરના બે અને ભરૂચ અને વ્યારાના એક એક, આમ આટલા ગુનાના મુદ્દા માલ એની પાસેથી કબજે કરી લેવામાં આવ્યો છે. એટલું જ નહીં, બે હજાર નવથી એ ચોરી કરે છે અને અત્યાર સુધીમાં એણે ચાર રાજ્યોમાં મળી અને અઠ્ઠાવન ચોરીઓ કરી છે અને એ અઠ્ઠાવને અઠ્ઠાવન ગુના એની સામે નોંધવામાં આવ્યા છે. આ તો નોંધાયેલા ગુના છે કે જે અઠ્ઠાવન ગુના એની સામે નોંધવામાં આવ્યા છે. અને આ જ રીતે સારી કામગીરી કરવા બદલ જે એલસીબી સ્ટાફ છે તેમજ જે કહી શકાય કે ભાઈ લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે એને અભિનંદન પાઠવવા પડે, કારણ કે એલસીબી સ્ટાફે ખૂબ જ સારી રીતે એને ઝડપી પાડ્યો છે અને પાછો એ કોઈ ચોરીને અંજામ આપવા જાય એ પહેલાં જ એને નવસારીથી ઝડપી લેવામાં આવ્યો છે. અને જેનો શ્રેય જાય છે પીઆઈ કોરાટને, પીએસઆઈ ગઢવીને, પીએસઆઈ આહિરને, પીએસઆઈ ગોહિલને તેમજ એએસઆઈ સુનિલ દેવસીને. આ રીતે આખી જે ટીમ છે એમની, એ ટીમને આપણે વધાવવી જોઈએ, કારણ કે આ જીમી ઉર્ફે દીપક બિપિનભાઈ બાબુલાલ શર્મા કે જે હાલ તો રાધેશ્યામ સોસાયટી કીમમાં ભાડાના મકાનમાં રહે છે અને મૂળ એ ગોકુળ નગર નંદુરબાર નંદુરબાર મહારાષ્ટ્રનો વતની છે. તો આ પ્રમાણે ફરી એકવાર એક જ દિલ ધડક ઓપરેશનની અંદર એલસીબી ટીમે એક રીઢા ગુનેગારને કે જેની સામે અઠ્ઠાવન ગુનાઓ નોંધાયા છે એને ઝડપી પાડ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.